ગંભીરા બ્રિજની દુર્ઘટના મામલે સસ્પેન્ડેડ અધિકારીઓને જવાબ લેવા માટે બોલાવવામાં આવ્યા છે, ત્યારે આ મામલે એસીબી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સસ્પેન્ડેડ ઇજનેરો સામે એન્ટી કરપ્શન બ્યુરોની તપાસ શરૂ કરી એસીબીએ સસ્પેન્ડેડ અધિકારીઓને જવાબ લેવા માટે બોલાવ્યા છે. ચાર સસ્પેન્ડેડ ઇજનેરો પૈકી ત્રણ ઇજનેર એસીબી સમક્ષ હાજર થયા હતા. તેઓના નિવેદનો લીધા બાદ સસ્પેન્ડેડ ઇજનેરોની સંપત્તિની તપાસ એસીબી દ્વારા કરવામાં આવી રહી છે. કાર્યપાલક ઇજનેર નૈનેશ નાયકાવાલાને ન બોલાવ્યા હતા. નાયકાવાલાને કોણ બચાવી રહ્યું છે તેવા સવાલો ચર્ચાને એરણે ચડ્યા છે.
છવ્વીસ પાંચનો દસ્તાવેજ છે.
સી અંદર બેઠા છે.
એ યુસી નથી.
અરે એ છે ભાઈ.
ના.
અરે અમને કહ્યું મને.